Hi guys, welcome or welcome back to my channel. તો હું ને મમ્મી ગયા હતા એક દીદીના ઘરે, બટ એ લોકો ઘર બીજે શિફ્ટ કરી નાખ્યું હે. તો હવે એને ઘર બહુ છેટે હાલી ગયું હે, તો હવે અમે નથી જતા ને ઘરે આવી ગયા પાછા, એટલે કે ઘરે જઈ રહ્યા પાછા. અમને એમ કે એ ત્યાં કને જ રહેરા, બટ ના, ત્યાં કને પૂછ્યું ને તો એ કે ના, અહીંયા નથી રહેતા, બીજે રહેવા ગયા છે એ. તો કીધું ચલો હવે ઘરે, કેમ કે એવડે છેટે હાલીને જાય ને તો બહુ જ થાકી જાય, કેમ કે બહુ છેટે રહેવા ગયા એ, એટલા માટે. गाइस, इसे देखो, खाना बनाने के समय नाश्ता हो रहा है, देख सकते हो आप। और मेरा कप भी उधर ही पड़ा है, देखो। सन्ना अभी मांज देगी, <laughs> मैं नहीं मांजूंगी। चलो खाना बनाए अभी। हाँ, कितने बज रहे हैं? 11:15। मैं 5 ओछी है, देखो जा रहे हैं। તો ચલો હવે આપણે બનાવી જમવાનું. તો રોટી બનાવશે સંજના અને સબ્જી બનાવીશ હું. તો આજે સબ્જી બનશે ચોળાની સબ્જી. તો ચલો બનાવીએ, કેમ કે વાગે છે 11:15. તો ચલો આપણે જમવાનું બનાવી નાખીએ, કેમ કે આજે એક દિવસ જ છે સન્નાબેન, પછી તો એના ઘરે જશે, તો કામ કરાવી લેવાય ને થોડું ઘણું, તો આપને થોડીક હેલ્પ થઈ જાય એટલા માટે. તો કીધું કે તું રોટી બનાવ, હું સબ્જી બનાવું. તો અહીંયા કને કપડાં સંકેલાય છે અને શું જોવાય છે, ઓ કહાનીઓ ના આવે નાના છોકરાની, એ જોવાઈ રહી છે અહીંયા કને. જો કે તમને નહીં દેખાય, દેખાણી જરાક જરાક દેખાય છે. હા, એ કહાની જોવાય છે અને કપડાં સંકેલાય છે. આજે ટીવીમાં નથી જોતા તો આનામાં જોવે છે, ફોનમાં. તો જમવાનું અહીંયા થઈ ગયું છે રેડી. તો બસ હવે પપ્પા આવે ને તો પછી આપણે જમી લઈએ. 12:30 તો વાગે છે, એટલે હવે આવવા જોઈએ. ગાઈસ, ગોલું એને કાચી કેરી ખાય છે. એને ખાટી પણ નથી લાગતી અને ખાટી નથી, આ મીઠી છે. શ્રિયા પણ ખાય છે. શું
હું ખાઉં જો.
આય ખાઈ
ખોટી ખાઈ.
એને જોઈને મારા દાંત ખાટા થઈ ગયા.
મીઠી હે, શું ખાય?
મીઠી ચાખતા ખરી.
એઠી એઠી ખવાય ના ખવાય.
આ એ તો અહીંયા સાઈડમાં આપા સાઈડમાં.
એટલી તો કાંઈ ના હતા.
વઢેરા જો તમને ધબાવેરા આ બધા.
આ શું ચુની કે સાલે
અને ચપાતી
આ વટી.
પાછી કે ના મસ્ત હે. રોટલા ને ગોળે ખાય ને.
રોટી સબ્જી ખાઈ રહ્યા એના જેમ ખાઈ રહ્યા, એટલી ચાવ ધ.
આ એમ તો ખાઈ, એમ ખાઈ રહી કે હડ્ડી ખાઈ રહી એમ લાગે.
હడ్ડી તે જોઈએ હડ્ડી.
હા, અમે જોઈએ કૂતરાની એને.
હા, જોઈએ.
અમે જોઈએ.
બાઈકની હડ્ડી નથી જોઈ.
જરાક પણ ખાટી પણ નથી લાગતી, વિચાર તો કરો. આ બધા મંડ્યા છે.
વાહ એમ કરે.
કેટલો મસ્ત લાગે.
વાહ ક્યા સ્વાદ હે.
બેસા પોતે ખાઈને વિશાલે.
ચાઇના વાળી આને કેમ ખાઈ ખબર?
હમ
અથાણામાં લાગી ને ખાય.
હમ કોણ?
ચાઇના વાળી
ચાઇના વાળી બાયું.
તો ખાય જ ને.
એ તો કટ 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 કટ.
તો ગાઈસ, આ એને કેરી લઈ આવ્યા છે, હવે આ કટ કરશે. આ એન્જલ બેન ચાકુ લઈને આવી રહ્યા છે. તો હવે આ સંજના બેન કટ કરીને બધાને બાટશે. લ્યો બેન, લ્યો.
એ પ્રસાદી લઈ લો, પ્રસાદી કેમની પ્રસાદી.
દેવ ખમો કાપ.
આ પ્રસાદી લેવા બેઠા છે. આ પાછળ લખાય છે મિસ ઇન્ડિયા. હવે એની સ્કૂલ ખોલશે હમણાં જ.
મેં જો આ ચડ્ડો પહેર્યો
9 તારીખ ને કાલ સન્ડે ને
ને હું અહીંયા મોતી ચોરી કરું.
હા, મંડે ના.
પરમ દી ખોલશે.
મોતીડા તોડી ના કાઢ, અમને ખપશે.
એટલે કિયાન્સ પણ જશે સ્કૂલે, હેને?
4 દિવસ ને ઈ જશે. ઈસા માસીને આપણે નહીં દઈ, એને નહીં દઈ હો, એને ના કીધી હતી.
એ તે નહીં દઈ, એ તે નહીં દઈ, ઈ તીસાની નહીં દઈ, એ તે નહીં
હા,
દઈ દે થોડીક બચારીને. હા,
બચારીને ઊભી રે, પછી દેશું. હા ભલે.
મને સાઈડ વાળું દઈ દેજે જીરાક.
ગોટલી દેજે, ખબર પડશે.
કોટલી નહીં ખપે.
હું મારે સાઈઝ
બાટી રહ્યા છે.
હા,
આવડી તો ઘણી થશે, નહીં થાય?
જેટલી ભાવે એટલી ખાવ.
ખાઈ ગયા ને
જેટલી ભાવે એટલી ખાઓ.
બચારીને થોડીક.
કહાની.
હેલો ગાઈસ, અમે દાબેલી ખાઈએ છીએ.
ગાઈસ, આજો આજો,
તમને પણ ખાવી હોય તો આવી જજો. ગરમા ગરમ છે. અમારા વિરાણીમાં મળે છે મસ્ત.
જો ગાઈસ, જો.
નીતિનભાઈ દાબેલી વાળા છે. અમે આમ ખાઈને લઈને પેક કરી નાખી પાછી.
ઈ તો આવડી આવડી આવે.
શિવ ચમચી ખણી આવે.
શું ચમચી?
ચમચી ખણી આવજા.
ये है दाल बाटी.
ચમચી તને જડશે નહીં. હમ અંદર રસોડામાં ખણી આવે.
દાલ બાટી છે આ દાલ બાટી.
यहाँ दाल बाटी खा रहे हैं.
આ બધાય ખાઈ લીધી છે દાલ બાટી. આઈ રહી. કેવી લાગી રહી છે તમને?
બહુ સરસ.
તો હું ટેસ્ટ કરું.
તું ખાઓ ને.
પગ રાઈસ. અમે ત્યાં કાંઈ નહોતું બનાવ્યું.
મંચુરિયન.
બાટી જે I can taste this much.
શેકીએ એમ ને?
તે શેકાય જ ને. હા, લાગે રહી.
બાફાએ ને શેકાય દેતા હું ચાખું.
મસ્ત લાગે રહી. અમુકમાં રાજસ્થાન ગયા હતા ને તો દાલ બાટી ન ખાધી, વિચાર કરો.
મેં ઈ ખાધી, તળિયાવાળી નથી ખાધી, પણ શેક્યાવાળી ખાધી, ઓલામાં છાણામાં શેકેલી.
મને ના ભાવે.
છાણામાં શેકેલી.
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.